ઘટાડવું. હવે વજન ઘટાડવું છે અને દરેક વ્યક્તિ જે મોટાપા હોય, જેને વધારે વજન હોય, એટલે મોટાપાથી પીડાતી હોય, એ લોકોને શું છે, વજન ઘટાડવાની ચિંતા હોય જ. પણ શું છે કે અમુક એવી પરિસ્થિતિ હોય, બનતી હોય કે કંઈક નોકરી કરતા હોય કે કોઈ એવું ધંધાકીય એવું કોઈ પરિબળ ભાગ ભજવી જાય કે જે લોકો માટે ટાઈમ નીકળતો ના હોય, તો એ લોકો શું કસરત કે શરીર માટે ટાઈમ આપી શકતા નથી. હવે ઘણા લોકો એ તો એ લોકો માટે બી આ વીડિયો જોવા જેવો છે. અને ઘણા લોકો કેવું ઉપવાસ, હવે ઉપવાસ થાય એવા નથી હોતા, કેમ કે હવે એમની સ્ટાઇલ જ હોય એવી હોય કે જીવન સ્ટાઇલ એવું જીવી આવે આખી જિંદગી કે એમને એક દિવસનો ઉપવાસ બી પોસાય એમ નથી. એટલે પોસાય તો હોય છે પણ એમનાથી થતો નથી. તો વજન ઘટાડવા માટે ઉપવાસ જરૂરી હોય છે, પછી કસરત જરૂરી હોય છે, એક્સરસાઇઝ જરૂરી હોય છે. હવે આ બે વસ્તુ જ્યારે વ્યક્તિઓ કરવા તૈયાર નથી ત્યારે એવી વ્યક્તિઓને વજન ઘટાડવું એટલે અઘરું બની શકે છે. અઘરું એટલે બહુ ઇમ્પોસિબલ નથી, પણ અઘરું તો ખરું જ એવું કહીએ આપણે. તો હવે થોડી ટૂંકમાં વાત કરીએ આપણે, કેમ કે જે લોકો કસરત કસરતમાં કેવું હોય છે કે તમે થોડી ઘણી કસરત કરો, અડધો પોણો કલાકનું વોકિંગ કરો, તો શું તમારું દોઢસોની આસપાસ કેલરી ખર્ચ થતી હોય છે. જો તમે ફાસ્ટ રનિંગ કરો, ફાસ્ટ દોડો, હેવી એક્સરસાઇઝ કરો, તો બસોની આસપાસ અડધો કલાકમાં તમારી કેલરી ખર્ચ થાય. હવે એવી રીતે ઘણા વ્યક્તિઓ શું છે કે એક કલાક કરે તો ત્રણસો ચારસો કેલરી ખર્ચ થતી હોય છે. તો હવે જુઓ, વજન ઘટાડવા માટે કેવું હોય છે કે આપણા શરીરમાં આપણે નોર્મલ લાઈફ જીવતા હોય, એટલે નોર્મલ એટલે બહુ હેવી વર્ક ના કરતા હોય. આમ જે લોકો મજૂરી વર્ક છે એમના માટે નથી, જે લોકો સિમ્પલ આમ બધા જે જનરલ જીવે છે, બહુ કામકાજ નહીં, તો એ લોકો માટે પંદરસો સત્તરસો કેલરીની જરૂર હોય છે દિવસ દરમિયાન. હવે એ લોકો શું કરે છે તો કદાચ આવા લોકો જે પંદરસો સત્તરસો કેલરીની જરૂરિયાતવાળા લોકો શું કરે કે થોડી કસ કસરત કરે, ત્રણસો ચારસો કેલરી બાળી નાખે, તો શું છે કે એમને હજારની આસપાસ કેલરી થઈ જાય તો એમનું વજન તૂટવા માંડતું હોય છે. પણ આ વ્યક્તિઓએ શું છે, કદાચ પચીસોની આસપાસ કેલરી લેતા હોય તો તમે ગમે એટલી કસરત કરો બહુ ફરક પડવાનો નથી. એવી જ રીતે જે લોકો ઉપવાસથી વજન ઘટાડવા માંગતા હોય તો એ લોકોને શું હોય છે કે દિવસ દરમિયાન આમ બી તમે પંદરસો સત્તરસોની જરૂર હોય તો હજારની આસપાસ એ લોકો લેતા હોય છે. ઉપવાસ કરે એટલે ઓછું ખાય અને સાંજે એક ટાઈમ ખાય તો કેલરી ઓછી થાય ખાવાને લેવાય, તો એ રીતે એ લોકો હજાર કેલરીની આસપાસ થાય છે, તો એ લોકોનું બી વજન ઘટતું હોય છે. કહેવાનો મતલબ એટલો જ છે કે તમે કશું બી કરો, વજન મહેનત કરો, મજૂરી કરો કે ગમે તે કરો, પણ જો પંદરસોથી સત્તરસો આપણી જરૂરિયાત છે આપણી, અને એક્સ્ટ્રા આપણે કામ કરતા હોય. હવે જો થોડી ઓછી જઈએ, કેલરી બાળી નાખીએ બાળી નાખીએ ખર્ચ કરીએ તો બી વજન ઘટવાનું છે, કાં તો પછી તમે ઓછી લો તો બી વજન ઘટે. તો તમને એ એટલી ખબર હવે થોડો થોડો અંદાજ આવી ગયો, આઈડિયા આવી ગયો કે વજન કઈ રીતે ઘટે. તો હવે આપણે એના માટે વિડીયો બનાવીએ છે કે જે લોકો નથી કસરત કરી શકતા કે નથી શરીર માટે ટાઈમ આપી શકતા કે હવે એમની રૂટીન લાઈફમાં કોઈ નોકરી ધંધા વ્યસ્ત હોય એટલે એમને ટાઈમ ના મળતો હોય તો બની શકે એવું. હવે જે લોકોને શું છે કે ઉપવાસ ઉપવાસ નથી કરી શકતા, ઉપવાસ રહી નહીં શકતા, કેમ કે બધાનું શું છે કે દરેક વ્યક્તિ ઉપવાસ કરી નથી શકતી. દરેક વ્યક્તિને શું છે કે એને કંઈ ભૂખ લાગી જાય ને કંઈ ચક્કર આવે. તો હવે આ બે વ્યક્તિઓ માટે આપણે આ આ જે વિડીયો બનાવું છું હું, આ બે વ્યક્તિઓને જે વજન ઘટાડવા બી માંગે છે પણ આ બે થાય એવું નથી, એમના માટે આ વિડીયો બનાવીએ છીએ આપણે. તો કઈ રીતે? તો કે પહેલું શું છે, હવે જે વ્યક્તિઓ આમાં આવે છે અને આ રીતે વજન ઘટાડવા માંગે છે તો એમને શું કરવું જોઈએ? પહેલું તો શું છે કે દિવસ દરમિયાન તમે જે એમના માટે શું છે, જે પાણી તમે કદાચ ચારથી પાંચ ગ્લાસ પાણી પીતા હોય તો થોડું પાણી વધારે દેવાનું, દસેક ગ્લાસ પીવું પડે. પછી જે તમે જમવા બેસો, જમવાનું છે આપણું, તો જમવામાં શું છે કે જે દસેક મિનિટમાં પૂરું કરતા હોય આપણે, દસ ઘણા વ્યક્તિઓ શું છે ઉતાવળ હોય જમવાને એટલે દસ મિનિટમાં પૂરું કરી નાખે. તો એ લોકોએ શું હોય દસની જગ્યાએ હવે વીસ મિનિટ, વીસ પચીસ મિનિટ કરવું જોઈએ. આમ તો બધાને ખબર જ હોય છે કે ચાવી ચાવીને જમવું જોઈએ, ચાવી ચાવીને જમો તો જ તમારા શરીરમાં જે બધા અંગોને ફાયદો થાય અને તમને બી ફાયદો થાય. પણ અત્યારે આપણે શું છે, ટાઈમનો આપણે પોતાના માટે જ લોકો પાસે ટાઈમ નથી એટલે શું કહેવાનું, પણ કહેવાનો અર્થ છે કે જે કામ દાંતનું છે એ દાંતને કરવા દો, તો એટલે કે ચાવી ચાવીને થોડો ટાઈમ આપો તો તમે વધારે ખાવાથી બી બચી શકો છો. ત્રીજો એક નિયમ મેન ઉપયોગ મેન છે, શું છે કે જે એના વગર કશું શક્ય નથી. તો કે શું? તો કે જમવાનો ટાઈમ જે દિવસનો તમે ચાલી જશે, પણ સાંજનું જે રાતનું ભોજન છે ને એ તમે સાંજે પાંચથી છમાં જમવું પડે. એનો નિયમ એ છે કે પાંચથી છ એટલે પાંચથી છ જ બસ. કદાચ તમારું થોડું આગળ પાછળ થઈ શકે તો સાડા છ છેલ્લામાં છેલ્લા, સાત પોણા સાત થાય એટલે તમારું જે રસોડું છે એને તાળું મારી દેવાનું બસ. એ પછી તમે અંદર રસોડામાં ઘૂસીને જમવાની વાત નહીં કરવાની. એટલે કહેવાનો મતલબ છે સૂરજ ડૂબ્યા પછી, રાત પડ્યા પછી કોઈ દિવસ કશું ખાવું નહીં. જે બી જમવું છે, જે બી સાંજનું ભોજન લેવું છે એ તમે જેટલું બને એટલું સાંજે છ વાગ્યા પહેલાં લઈ લો, પાંચ વાગ્યા લઈ લો, કે જેને જેવી જેવી કેપેસિટી, જેવું જેવું ફાવે. તો આ રીતે જમવાની પહેલાં પહેલી ટેવ તમારે પાડવી જ પડે, એના સિવાય કોઈ રસ્તો નથી જો વજન ઘટાડવું હોય. પછી તમે શું છે કે રાત્ર દિવસ આખી રાત શું કરો કે પાણી પીવાય રાત્રે જો કદાચ કંઈ થાય તો, બાકી કશું જ નહીં. ચોકલેટ, આઈસ્ક્રીમ, કોઈ બિસ્કીટ કે કોઈ પડીકા કે કોઈ, એટલે કહેવાનો મતલબ આખી રાત ફક્ત એ જે જમી લીધું એ જ, રાત્રે કશું જ લેવાનું નહીં. હવે એ રીતે પછી તમારે રાત કાઢી નાખવાની, નીકળી શકે છે રાત. કેમ કે કંઈ છ વાગે જમો તો કંઈ ઊંઘ ના આવે એવું ના બને, કંઈ ચક્કર, એટલે એ રીતે રાત કાઢવી પડે. કહેવાનો મતલબ એટલો જ છે કે જે જ બી જમો છ વાગ્યા પહેલાં જમી લો અને રાત્રે કશું જ લેવું નહીં, કદાચ પાણી એટલું લેવાય, કોઈ કેલરીવાળા ડ્રિંક્સ લેવાય નહીં, કેમ કે લસ્સી છે, દૂધ છે, કોફી, ચા છે, એટલે રાત્રે કશું નહીં લેવાનું બસ. હવે તમે દિવસે ઉઠો તો દિવસે ઉઠીને તમારે શું કરવાનું કે મેન જનરલી બધા વ્યક્તિઓ નોર્મલ છ વાગ્યાની આસપાસ બધા ઉઠી જતા હોય છે. એટલે હવે આપણે સાંજે જો છ વાગે જમ્યા હોય તો સવારના છ વાગ્યા સુધીમાં શું છે કે બધું જ મોસ્ટ ઓફ આપણું જે જમવાનું એ પચી જાય, બધું ક્રિયાઓ જે આપણા એટલે પાચન બધું પૂરું થઈ ગયું હોય, બધું ખોરાક પચી જાય. તો પછી શું છે, જે સવારના આપણે છ વાગ્યાથી ઉઠ્યા છે, છ થી સવારના દસ, કેમ કે દસ સાડા દસે આપણે જમવાનું છે, એટલે આ જે સમય છે છ થી દસ, જો એ સમય જો તમે સાચવી લો અને એ સમયમાં જો તમે તમારી જો તમારી ભૂખ સહન કરી શકો અને કશું ના લઈ લો તો તમારું વજન ઘટવાનું છે. કઈ રીતે ઘટવાનું છે એ બતાવી દઉં કે કદાચ તમે છ વાગે ઉઠ્યા, છ વાગે ઉઠો એટલે શું છે કે તમારું જે શરીર છે એ એના અંદર પેટ ખાલી છે, અંદર કંઈ કેલરી બેલરી તમે બહારથી લેતા નથી, કશું લેતા નથી, તો તમે શરીરના દરેકે દરેક કોષને શું છે કેલરીની જરૂર પડે. કંઈ આપણું સવાર શું થાય છે કે ભલે આપણે નવરા બેસી રહીએ, શાંતિથી બેસી રહીએ કે સૂઈ રહીએ, કોષ તો આપણી જે બધી અમુક શરીરની ક્રિયાઓ, શ્વાસોશ્વાસની ક્રિયાઓ, પછી અંદર પાચનની ક્રિયાઓ, બધી ઘણી ક્રિયાઓ, નવા કોષો બનવાના, એટલે એ બધી ક્રિયાઓ તો ચાલુ ને ચાલુ જ રહેવાની છે. તો શું છે કે એ માટે તમારે કેલરીની જરૂર પડવાની છે. તમે હવે કદાચ કોઈ તમે એક્સ્ટ્રા કામ કરો તો વધારે કેલરીની જરૂર હોય, બાકી અમુક જે જરૂરિયાત છે કેલરી તો જરૂર પડવાની છે. અને તમે એ ટાઈમમાં શું કરો, છ થી સવારના છ થી સવારના દસ સાડા દસ સુધી કશું ના લો, એટલે તમારું શરીર શું કરશે કે જે શરીરના ઘણા અણુઓ છે, ઘણા એમને શું કોષો છે, એમને કેલરીની જરૂર પડે, એટલે કાં તો એ કોઈ કામ કરવું હોય તો બી કેલરીની જરૂર પડવાની છે, અને જો કામ જીવવા માટે બી કેલરીની જરૂર પડશે. એટલે એ લોકો શું છે કે એક એ બધા આપણા જે કોષો છે એ કેલરી લેશે ક્યાંથી? તમે અહીંથી સવારે મોઢામાંથી બંધ કરી દો, હા લેવાય શું, પાણી જેટલું લેવાય, તમે કેલરી ના આપો, કેલરી ના આપો એટલે શું થાય, આપણા જે કોષો છે ને એ ક્યાંથી કેલરી મેળવે? તો જે જમા કેલરી છે આપણી, જમા કેલરી એટલે જે પેટમાં ચરબી જેની જામેલી હોય, થાપા પર હોય, એ ગમે ત્યાં જમી હોય ત્યાંથી એ લોકો લેતા શીખશે હવે કોષો. તો આ રીતે થોડું થોડું આપણું વજન તૂટશે. હવે સવાર સવારમાં તમે કેલરી ના લેવી એટલે તમે લઈ લેવું હોય જો સવારે છ વાગે તો શું ઝીરો કેલરીમાં પાણી આવે, પછી પાણીમાં તમે થોડું ઘણું તુલસીના પત્તા છે, ફુદીનાના પત્તા છે, કે ગ્રીન ટી છે, કે આદુનો ઉકાળો, એટલે એવું કંઈક, અથવા કોઈ એવો ઓછી કેલરીવાળું કોઈ ફ્રૂટનું જ્યુસ જાતે બનાવેલું હોય, નારંગી એટલે નારિયેળ પાણી, એવું તમે ઓછી કેલરી અથવા ઝીરો કેલરીવાળું તમે લઈ શકો છો. એનાથી તમને શું ફાયદો થાય કે કશું બી કેલરી ના હોવી જોઈએ, કહેવાનો મતલબ એ છે. તો આ રીતે તમે દસ વાગ્યા સુધી કાઢો તો દસ વાગ્યા પછી શું ઘણા લોકો શું દસના કદાચ અગિયાર બી કરી શકે, બાર બી કરી શકે છે. અને જેટલું વધારે ખેંચો તો એટલું તમને સારું પરિણામ મળશે અને જલ્દી મળશે. બાકી તમને દસ વાગ્યા સુધી બી ખેંચી શકો તો શું છે કે અમુક મહિના પંદર દિવસમાં તમને કંઈ ને કંઈ પરિણામ તો મળવાનું જ છે. હવે ઘણી વ્યક્તિઓ એવું કહે છે કે આજે સવારના જે છ થી દસ જે આપણે પેટ ખાલી રાખવાનું છે એમાં શું હોય છે કે ઘણા લોકોને ટેવ હોતી નથી, એટલે એ લોકો શું ચા પીવા છે. હવે ચામાં શું હોય છે કે ચામાં તમે ચામાં શું છે, તમે એક ચમચી મોરસ તો આપણે એક કપમાં આવે જ, તો એ પચાસ કેલરી આવી જાય, દૂધ થોડું આવે ને, એટલે કહેવાનો મતલબ છે તમે ચા પીવો ને એક કપ તો બી તમારા પચાસ કેલરી આવી જાય. પછી પચાસ કેલરી આવી જાય તો તમે બિસ્કિટ લો, નાસ્તો કરો, તો તમારે શું શરીર તો પછી તમારું જે કોષો છે એ પાછા તમે અહીંયાથી જે લેવાના છે એમાંથી પાછી કેલરી મળી જાય, એટલે એ તમને કોઈ ફાયદો દેખાય નહીં. એટલે તમારે સવાર તો ઝીરો કેલરી પર જ ચલાવવું પડે. સવાર છ થી દસ, સાડા દસ, અગિયાર, બાર જે તમારાથી ખેંચાય એ ટાઈમમાં કશું લેવાની. આટલો ટાઈમ જે વ્યક્તિઓ પેટ ખાલી રાખતા શીખી જાય, પેટ ખાલી રાખતા શીખી જાઓ તમે, જો અઘરું પડે કે ગમે તે કારણે કોઈ બી દાડો સવારના છ થી સાંજના, અરે સવારના છ થી સવારના સાડા દસ સુધી જો તમે પેટ ખાલી રાખ્યું તો તમારા શરીરમાં ઓટોમેટિક કંઈક ને કંઈક પંદર દિવસ કે મહિના પછી તમને પરિણામ જોવા મળવાનું છે. તો આ રીતે તમે દેખીતી રીતે તમને ફાયદો થાય. કદાચ બહુ જ નથી જ ફાવતું, નથી જ ફાવતું ઘણા વ્યક્તિઓને શું છે કે સવારે ઉઠીને ચા પીવી હોય તો જો કદાચ પીવી જ હોય તો એ લોકો શું કરી શકે છે, એકાદ દૂધ ઓછું નાખી શકે છે અને મોરસ ખાંડ કહીએ એ ઓછી નાખીને થોડી ઓછી કેલરી વીસ પચીસ કેલરીની એક કપ ચા બનાવીને પી શકે છે. આમ તો હું તો એટલી સલાહ આપું છું, જો તમારે સારું પરિણામ જોઈતું હોય તો સવાર જે આપણો મેન સમય શું છે કે સવારના છ થી દસ, સવા દસ, સાડા દસ સુધી આપણે પેટ ખાલી રાખવાનું અને જે આપણા પેટને ખાલી રાખીને જે આપણા જે શરીરને ટાઈમ આપવાનો, શરીરને ટાઈમ આપીએ કાં તો જે આપણા જે બધા કોષો છે એમને ટાઈમ આપીએ કે એ ચરબી, અરે એ એમના જે જરૂરી કેલરી આપણા જે જમા ચરબી છે એમાંથી તોડી તોડીને ખાય અથવા એમાંથી જે કામ મેળવે તો જ આપણું વજન તૂટે. આ રીતે શરીરનું તૂટતું હોય છે. તો આમ તો જો આટલું બી તમે કરી શકો છો તો તમને ફાયદો દેખી શકાય છે. તો કશું છે નહીં અઘરું. ફરીથી કહું છું, સાંજે જેટલું બને એટલું વહેલું ખાઈ લેવાનું, કેમ કે તમે વહેલું ખાશો તો તમને ટાઈમ તમારા શરીરને ભૂખ્યા જે વહેલું પચી જાય તો તમારા સવારે તમને થોડો ટાઈમ વધારે મળે. તમે જો થોડું લેટ પડો, આઠ નવ વાગી જાય તો કોઈ દેખીતો ફાયદો થાય નહીં. એટલે કહેવાનો મતલબ છે કે તમે છ સાંજે સાડા છ સુધીમાં ખાઈ લો અને આખી રાત કશું લો નહીં. સવારે ઉઠીને બી કશું કોઈ કેલરી તો ના જ લેશો. ઝીરો કેલરીમાં જે ઘણું મળે છે, અમુક ઓછી કેલરી, ઝીરો કેલરી પાણી છે, પછી તમારે શું કહેવાય, કોઈ તુલસીનું પાણી, તુલસીની ચા, ગ્રીન ટી, ગ્રીન ટી અત્યારે પણ ગ્રીન ટીમાં મોરસ ના નાખશો. તો આ રીતે તમે થોડું ઓછી કેલરી અથવા ઝીરો કેલરીમાં સવાર જે ત્રણ ચાર કલાક કાઢતા શીખી જાઓ અને રાત્રે કશું ના લો તો તમને દેખીતો ફાયદો અમુક ટાઈમ પછી દેખાતો હોય છે. હવે ઘણા લોકો શું છે કે આ રીતે કદાચ દસ વાગ્યા સુધી કાઢી શકે, કોઈ અગિયાર વાગ્યા સુધી કાઢી શકે, કોઈ બાર વાગ્યા સુધી કાઢી શકે, કોઈ કદાચ આજ સાંજે છ વાગ્યાથી સવારે બીજા દિવસ છ વાગ્યા સુધી બી કાઢી શકે પૂરેપૂરો, તો દસ દિવસમાં પરિણામ મળે. થોડું ઓછું ટાઈમ કરે, દસ સાડા દસ તો મહિનો લાગી જાય. બાર વાગ્યા સુધી તમે સમય ખેંચો તો પંદર દિવસમાં પરિણામ મળે. એટલે પરિણામ તો તમને મળવાનું છે. તો આ રીતે તમે ટ્રાય કરો તો તમને અમુક સમય પછી તમને ફાયદા દેખાય છે. હવે બીજું શું છે કે જે જે લોકો આ રીતે સમય કાઢીને ટાઈમ પેટને ખાલી રાખતા શીખ શીખવા માંગતા હોય છે, પણ એમને એક વસ્તુ તો નોંધ કરવી પડશે. શું કે દિવસ દરમિયાન બીજો ટાઈમ તમે જે સાડા દસથી છના ટાઈમમાં જો થોડું ખાવા માંગો છો તો એ ટાઈમમાં તમને એટલી તો ખબર હોવી જોઈએ કે મારે વચ્ચેના જે આપણે રાત્રે કશું લેવા નથી, સવારે કોઈ કશું સાંજે લીધું પછી રાત્રે કશું નથી લેવાનું, સવારે છ થી દસમાં કશું નથી લેવાનું, પણ વચ્ચે દસ સાડા દસથી સાંજના છ સાડા સુધી કંઈક ને કંઈક લેવું હોય તો શું લેવાય, શું લેવાય? તો એમાં બી બે ટાઈમ તમે જમી લો જે જમવાનું હોય, પછી વચ્ચે થોડું અને જમવાનું બી થોડુંક તો એ કહેવાય થોડુંક તો મર્યાદિત રાખવું પડશે ને, કેમ કે વજન ઘટાડવું છે. પછી વધારે કેલરી લઈ લેશો, ફૂલ ફૂલ ત્રણ ત્રણ હજાર કેલરી લઈ લઈએ તો તો પછી આ બાજુ શરીર તૂટતું જાય અને આ બાજુ પાછી જમા થતી જાય. એટલે એ તો ધ્યાન રાખવું જ પડશે, થોડું મર્યાદિત તો ભોજન લેવું જ પડશે. અને શું ના લેવાય, શું ના લેવાય ને શું લેવાય એટલું તો ખબર હોવી જ જોઈએ. તો કે પહેલાં તો તમારે જો લેવું હોય તો ઓછી કેલરીવાળી લેવાય. ઓછી કેલરી શામાં આવે એ તમને ખબર પડી ગઈ. તો કે બિલકુલ ઓછામાં ઓછી કેલરી હોય ને તો ગાજર, મૂળા, કાકડી અને ટામેટાં એવી જે કાચી શાકભાજી છે ને એ તમે એક ડીશમાં કદાચ એક ડીશ બનાવો તો તમે વીસથી ત્રીસ કેલરીનો અંદાજ ગણી શકો છો. પછી એ ગમે તે ટાઈમ તમને વચ્ચે ભૂખ લાગે તો તમે ખાઈ શકો છો. પછી તમે શું છે ફ્રૂટ્સ ખાઈ શકો છો. ફ્રૂટ્સમાં બી કંઈ એટલી બધી કેલરી નથી આવતી. સફરજન છે, જામફળ છે, હવે ગમે તે બધા ફ્રૂટ્સ તો બધા જ તમને ખબર હશે. એમાં બી કંઈક પચાસની આસપાસ કેલરી ગણી શકાય, થોડો એક અંદાજે સો ગ્રામમાં. હવે કદાચ કોઈ ગળ્યા ફ્રૂટ્સ ખાવા શોખીન હોય તો કેળા છે, ચીકુ છે, એમાં થોડીક વધારે કેલરી હોય, તો ગળ્યા ફ્રૂટ્સ ઓછ લેવાય, માપમાં લેવાય. કેળા બેળા એક બે લેવાય, પણ પછી છ સાત ના લેવાય. તો એટલે કહેવાનો મતલબ એટલો છે કે સાદા ફળ હોય એ તમે બે ખટ્ટા મીઠા ફળ બે લઈ શકો છો, કચુંબર લઈ શકો છો. ગળ્યા ફ્રૂટ્સ હોય તો થોડા મર્યાદિત માત્રામાં લો. પછી તમારે જો વચ્ચે બીજું કંઈ લેવું હોય તો ઘણી વખત ઘણા લોકોને શું છે કે ચા પીવાનો વચ્ચેનો ટાઈમમાં શોખ હોય તો વચ્ચેના ટાઈમમાં ચા પીવાય, પણ એમાં બી તમે એકાદ કપ પીવો તો ચાલશે એકાદ વખત વચ્ચેના ટાઈમમાં, જે આ દસથી સાંજના છ વાગ્યા સુધીમાં. તો એક કપ ચામાં તમને કમસે કમ પચાસ કેલરી આવે. તો ચાની જોડે બીજા નાસ્તા ના લેવાય, કે જેમ કે એકાદ દિવસમાં એકાદ જ કપ ચા પીવો તો શું તમારા પચાસ કેલરી એડ થાય તમારામાં. હવે બીજી કંઈ દૂધ પીવું હોય, દૂધ છાશ તો ચાલી શકે છે, કારણ કે દૂધ છાશમાં અને દહીંમાં શું છે પચાસ કેલરીની આસપાસ આપણે અંદાજિત હોય છે. દહીંમાં થોડું દસેક વધારે હોય છે અને છાશમાં થોડી દસ ઓછી છે. એટલે જો લેવું હોય તો દૂધ, દહીં, છાશ સુધી લેવાય આખા દિવસમાં. પણ પછી જે આગળ બને છે દૂધ છા દહીંમાંથી છાશમાંથી શું બને તો કે માખણ, ઘી, માવો અને એ બધું તો ક્યારેય ના લેવાય, કેમ કે એમાં તો ફૂલ કેલેરી હોય. એટલે કે હવે તમને એ ખબર હોવી જોઈએ કે શું બિલકુલ કાચા શાકભાજી લેવાય, ફ્રૂટ્સ લેવાય બસ. પછી બિલકુલ ના લેવાય તો કે દૂધ, દહીં, છાશ સુધી ચાલે, પણ પછી દૂધ જે માખણ, ઘી અને માવો, એમાં શું તમે એક એક ચકતામાં તમારે બસો બસો જે મીઠાઈ માવાથી બનતી હોય એ બધી બસો અઢીસો કેલરી થઈ જાય, તો એ તમારું પછી તમારું કામ બગાડી નાખે છે, એટલે આગળ ના જશો. પછી દૂધ જે મલા દૂધની મલાઈ ને બધું. પછી તેલ, તેલ ખાસ યાદ રાખજો. તેલમાં શું હોય છે કે એક ચમચી તેલમાં પચાસ કેલરી આવતી હોય છે. તો તમે જો શાક દાળમાં તેલ નાખીએ છીએ એટલે એટલું ચાલશે, ઇનફ છે, પણ પછી એક્સ્ટ્રા તેલ ના આવે જાય. એક્સ્ટ્રા તેલ એટલે કે સમોસા, કચોરી, ભજીયા, જે બી એવું જે બી તમે તળીને બનાવતા હોય એ ના લેવાય. કદાચ રોટલી ખાતા હોય તો રોટલી શું છે ઉપર તેલ, ઘણા લોકોને કેવું ઉપર તેલ નાખીને ખાવાનું ટેવ, એટલે એ ના ચાલે. આપણો આ કરીએ પણ રોટલી કોરી જ ખાવી પડે, તેલ બેલ ઘી નાખીને ખાશો તો તમારે કેલરી મેન્ટેન નહીં થાય. પછી હવે કે તેલની વાત કરીએ તો તો શું છે કે મગફળી, તેલીબિયા જે છે જેમાંથી તેલ બને છે એ બી ના ખવાય. ઘણા લોકો શું ઉપવાસ બી કરતા હોય છે પણ મગફળી ખાય તો મગફળીમાં તો તેલ આવે, તેલમાં કેલરી ભંડાર કહેવાય, એટલે એ બી ના કહેવાય. તો એ બી છોડવું પડે. પછી કદાચ તમે મોરસ મોરસ તો મોરસ એટલે ખાંડ, એ બી ઓછું કરવું પડે. કેમકે વજન ઘટાડવું હોય તો મોરસમાં એક જ ચમચીમાં પચાસ કેલરી આવે. તો બને ત્યાં સુધી તમે મોરસ આગળ જતાં જેટલી મોરસમાંથી જે વાનગીઓ બને છે, શીરો છે, પછી આઈસ્ક્રીમ છે, ચોકલેટ છે, અને જેટલી ગળી મીઠાઈઓ બને તમારા, એ બધું બંધ કરવું પડે. એટલે કહેવાનો મતલબ છે તળેલી, ગળ્યું અને દૂધના જે માખણ, ઘી ને માવામાંથી જે બને છે એ બધું તમારે છોડવું પડે. નહીં તો તમે તમને કોઈ વજન ઘટવાનું તમારું, તમે ગમે એટલો ટ્રાય કરો એ તો તમને પરિણામ મળવાનું નથી. એટલે કે આ જેટલી આ વસ્તુ મેં તમને કીધી જે કેલરીના ભંડાર કહેવાય, ફૂલ ફૂલ કેલરી કહેવાય, કે જે વજન ઘટાડવા માટે છોડવી જ પડે. નહીં છોડો તો તમને કોઈ પરિણામ ના મળે. હવે બીજું તમે કહીએ તો માવા, મીઠા, ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટ્સમાં જે કાજુ બદામ છે ને એમાં એમાં બી થોડી સો ગ્રામમાં થોડી કેલરીઓ વધારે હોય છે, ચારસો ચારસો સુધી પહોંચી જવાય. તો આ રીતે તમે થોડું થોડું કરવું પડે. તમને આ એટલો આઈડિયા આવવો જોઈએ કે શામાં કેલરી વધારે છે. તમે જ્યારે અને જો જે જેટલું બજારમાં માર્કેટમાં મળે છે ને એ બધું છોડવું પડે. માર્કેટમાં શું શું મળે છે? તો કે તમે જે મેદાની વસ્તુઓ છે, પીઝા છે ને એ બધું, કેમ કે એ બધું કેલરીના ભંડાર. પછી શું કહેવાય છે, બેકરી પ્રોડક્ટ્સ છે, બધી બેકરી પ્રોડક્ટ્સ છે, એ બધી છોડવી પડે. અને જે ડેરી પ્રોડક્ટ્સમાં પેલી આઈસ્ક્રીમના ચોકલેટો ને એ બધું બધું બનતું હોય છે ને, જે બધું આઈટમો સારી સારી લાગે આપણને, મોઢામાં મૂકે ને ગળી લાગે ને મીઠી લાગે, એ બધું છોડવું પડે. બહારથી તમે જે બહારના જે લસ્સી છે ને કોલ્ડ ડ્રિંક્સ છે ને શરબત છે ને, એટલે કહેવાનો મતલબ છે કે એમાં શું છે, કંપ અનેક બધી કંપનીની જે આ જે બહારના લોકો છે એ અંદર કંઈ ને કંઈ નાખી દે, કંઈ ને કંઈ નાખી દે, એટલે મોરસ નાખે, ખાંડ નાખે, કોઈ એવી વસ્તુ નાખે કે જેના લીધે આપણું વસ્તુ વધારે ટકે અને સ્વાદ વધે, એટલે એના લીધે આપણી કેલરી વધતી હોય છે. તો બને ત્યાં સુધી એ બી વસ્તુઓ તમારે છોડવી જ પડે. એટલે થોડું અઘરું છે પણ ટ્રાય કરવો પડે. જે આ બધી બનાવટ છે કહેવાનું છે. અને જે કંપનીની પ્રોડક્ટ્સ છે, કંપનીની પ્રોડક્ટ્સ છે ને એમાં પણ કેલરી વધારે હોય છે. આપણે ઘણી વખત શું કહીએ કે ચલો ને ભાઈ, આમાં કેલરી ઓછી છે, એક પેલા પાઉચ લઈ લઈએ. પાઉચ નથી આવતા વેફર્સના પાઉચ ને શું શું જાણે નાના નાસ્તાના બનાવતા, એ પાઉચમાં બી શું અમુક તેલ એવું બનાવેલું હોય ને અંદર એવું કંપની શું નાખ્યું હોય, તો એમાં બી કેલરી વધારે હોય છે. તો એ બી વસ્તુઓ છોડવું છે. સિમ્પલ નિયમ યાદ રાખવાનો કે જે આપણને કુદરત ડાયરેક્ટ આપે છે, કુદરત ડાયરેક્ટ આપે છે એ ખાતા શીખીએ તો આપણને થોડું ઘણું કેલરી ઓછી બને. અને આપણે જે ઊંઘ બનાવીને કંઈક કંઈક બનાવે, ધારો કે શાકભાજી છે, શાકભાજી આપણે કુદરત ડાયરેક્ટ આપે તો એમાં કેલરી ઓછી હોય, પણ આપણે જેને શાક બનાવીએ, ભીંડા, કારેલા, દૂધી ગલકા, એમાં શું કરીએ, અંદર તેલ નાખીએ તો એ કેલરી થોડી વધી જાય, બાકી પચાસ જ હોય છે એક ડીશમાં. તો આ રીતે આપણે કાચા શાકભાજી શીખીએ, એમાં કેલરી ઓછી હોય. તમે માર્કેટમાં આવો તો ધારો કે શેરડીનો રસ પીવો તો શેરડીના રસમાં શું હોય છે કે કેલરી ઓછી હોય છે, કેમ કે શેરડી ડાયરેક્ટ કુદરત આપણને ડાયરેક્ટ આપે છે, ખેતરમાંથી લઈ જાય ડાયરેક્ટ પીસ, પેલો જે શેરડીવાળો છે એ તમને પીસીને આપી દેશે, તો એ જ આવે. જ્યારે તમે શરબત પીશો, ગોટાનો શરબત પીશો ને એમાં શું છે કંઈ ને કંઈ નાખે એ લોકો તો કેલરી વધી જાય. એટલે થોડી કુદરતમાંથી જે વસ્તુ આપણે નેચરલ પ્રોડક્ટ્સ કહીએ આપણે એ લઈએ તો શું છે કે થોડી કેલરી ઓછી રહે. અને જે કોઈ બનાવીને આપે આપણને એ આપણે બી બનાવીએ કે કોઈ દુકાનવાળો બનાવે કે કોઈ કંપની બનાવે તો તમારા કેલરીના ભંડાર સમજવાનું. તો ખબર ના પડે તો પેકિંગવાળી વસ્તુ છોડી દેવાની, અને તો બી ના ખબર પડે તો શું જે તમે મોઢા મૂકો દિવસ દરમિયાન એ તમને ખબર હોવી જોઈએ કે આમાં અંદાજિત કેલરી કેટલી. એટલે વજન ઘટાડવું હોય તો થોડું પેટ ખાલી રાખતા શીખો, પેટ કઈ રીતે ખાલી રાખવું અને કેટલો ટાઈમ ખાલી રાખવાનું, કઈ રીતે કરવાનું એ શીખવું પડે, જેનાથી કસરત નથી થતી, ઉપવાસ નથી. અને બીજું તમને થોડો થોડો જનરલ આઈડિયા હોવો જ જોઈએ કે આમાં આ વસ્તુ આપણી કેટલી, આ વસ્તુમાં કેલરી કેટલી હશે આ વસ્તુ. કેમ કે જો ગમે તેટલી મહેનત કરીશું પણ જો કેલરી કેલરીમાં આપણે ધ્યાન નહીં આપીએ, કેમ કે પેલો સિમ્પલ નિયમ છે કે શરીરને પંદરસો સત્તરસો કશું કામ ના કરે તો પંદરસો સત્તરસોની જરૂર છે, જ્યાં સુધી આ કેલરી ડાઉન ના થાય ત્યાં સુધી વજન ઘટે નહીં, બરાબર? તો પછી પછી આપણે એક કાં તો પછી કેલરી ખર્ચ કરો, પછી આપણે કેલ ઘણી મહેનત પેલી બાજુ કરીએ, શરીરને ખાલી રાખીએ તો બી વજન ઘટતું હોય છે, પણ બીજી બાજુ આપણે કેલરીના ભંડાર પેટમાં નાખી દઈએ તો એની જે કેલરી ખર્ચ ના થાય, જે શરીરને જરૂર નથી એ કેલરી પાછી જમા થઈ જાય, ચરબી પાછી જમા થઈ જાય, તો પછી કઈથી વજન ઘટવાનું? એટલે થોડું અઘરું છે, ટાઈમ લાગે, પણ જેનાથી કશું જ ના થઈ શકે એને આ નિયમો થોડા ફોલો કરવા પડશે, કેલરી વિશે ધ્યાન આપવું પડશે. અને સવારના જે છ થી દસ, સાડા દસ, અગિયાર એ ટાઈમ ભૂખ્યું રહેતા શીખવું જ પડે, કશું જ ના લેવાય. દસ સાડા દસ પછી તમારે જે ખાવું એ ખવાય, પછી સાંજે બી જે ખાવું એ ખવાય. તો આ રીતે તમે થોડા ત્રણ ચાર કલાક દિવસમાં સવાર સવારમાં ભૂખ્યા રહેતા શીખી જશો, કેલરી વગરનું પેટ રાખશો, ખાલી રાખશો, ઝીરો કેલરીવાળું બધું લઈ શકો છો. પાણી ઝીરો કેલરીમાં આવે, ઓછી કેલરીવાળું કોઈ ફ્રૂટના જ્યુસ જાતે બનાવેલા હોય, અંદર ખાંડ બાંડ નાખો તો નારિયેળ પાણી છે એ ઓછી કેલરી હોય એવું ચાલે. પણ કદાચ ગ્રીન ટી સારી કહેવાય, પણ કદાચ કોઈક નથી જ ફાવતું, નથી જ નીકળતી સવાર અને ના જ રહેવાય, તો તમે થોડી ઘણી મોરસ ઓછી હોય તો ઓછી કેલરીવાળી અને થોડું દૂધ ઓછું હોય, કેલરી ફેટ ઓછી વાળું હોય, સાદું દૂધ હોય, જે બધું મલાઈ કાઢેલું હોય એ એ દૂધ થોડું નાખીને થોડી ચા બનાવીને પી શકો છો. હવે નથી જ રહેવાતું તો શું કરે, બીજું કોઈ છે નહીં, તો થોડી પચીસેક કેલરી ચાલે અને થોડુંક સવાર સવારમાં થોડી મહેનત કરી લેવાની પચીસ કેલરી બાળવા માટેની, તો તમને ડેફિનેટલી કંઈ ને કંઈ એક મહિનામાં પરિણામ મળી જતું હોય છે. પણ સારું, ચાલો ત્યારે મેં થોડો ટ્રાય કર્યો છે જેનાથી ઉપવાસ નથી થતા અને જેનાથી કોઈ કામકાજ નથી થતું, એના માટે કઈ રીતે વજન ઘટાડવું. ટાઈમ લાગતો હોય છે, કોઈ બી વસ્તુ તમે ટ્રાય કરો કંઈ જલ્દી થતું નથી, એના માટે ટાઈમ લાગે અને થોડી ધીરજ બી રાખવી પડે, થોડી મહેનત બી કરવી પડે છે. હવે બીજું જતાં જતાં કહી દઉં કે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મેસેજ કરવો હોય તો તમારા ગામનું નામ બી લખજો, મને બી ખબર પડે કોણ કોણ મારા વિડીયો જુએ છે. તમને મારા વિડીયો ગમતા હોય તો મેસેજ કરો તો મને શું ઉત્સાહ આવે, નવા આવું વિડીયો કંઈ ને કંઈ આ હેલ્થ રિલેટેડ વિડીયો બનાવતો રહું આ રીતે, તો મને બી ઈચ્છા થાય.